જય માતાજી, નમસ્કાર. કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ હશો એવા ને એવા રહેતું છે આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. એટલે સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. સવાર સવારમાં હે ને આપણે ભેહુંનું ગાયું પાણી પાઈને છાંય બાંધી દઈ. વાગી ગયા છે 8:30, 8:30થી 9 ને અત્યારે જવાનું ભૂકાનો ફેરો ભરવા, કેમ કે ઢોરને ભૂકો ચારવા છે નહીં આપણે અત્યારે પ્લોટમાં. તો વાડીએથી આપણે ભૂકાનો ફેરો એક ભરી આવશું ટેલરનો ને બહુ પછી જવાનો તલ વાટવા. એટલે ગાયે પાણી પી લીધું અત્યારે કમ્પ્લીટ. ગાય માતાના દર્શન કરી લઈએ આપણે. જય ગાય માતા, જય ગાય માતા. ગાય માતાના દર્શન મેં પણ કરી લીધા ને તમે પણ કરી લેજો. ને હું દર્શન કરું ત્યાં લગીમાં તમે નાની અમથી એક કોમેન્ટ કરી દેજો અને એક લાઇક પણ દઈ દેજો. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો ને તમે પણ દર્શન કરી લ્યો. આપણે મસ્ત મજાના ગાય માતા હે ને અહીંયા બાંધવાના ખીલે લીમડાની છાંયો, લીમડાની છાંયો હે તો બાંધી દઈ. ને મીંડા હજુ આવ્યા ભેગા જ પાનહુર ખાવા, નિરણનું પાનહુર. ને આપણે શરૂઆત <coughs> ગાયથી જ કહેતી જેવી રીતના આમ <coughs> માંથી પાવામાં ડૂચો નીરવામાં ગાયથી વધુ શરૂઆત કરીએ આપણે કોઈ પણ વસ્તુમાં. આવી રીતના આમ હાથ ફેરવીએ ને હવાર હવારમાં ગાયને, તો એમ કે આમ દિવસ આપણો સારો જાય, મજા આવે એમ. ને ગાયને હાથ ફેરવવાનું ગમે એમ તો આના 33 કરોડ દેવતાનો વાસ છે ગાયમાં. એટલે પહેલાં તો આપણે ગાયથી ને શરૂઆત કરી કોઈ પણ વસ્તુની હોય કે આપણે બ્લોકમાં નથી આપણે ઉતારી શકતા ગાય, કેમ કે આપણે વાડીએ હોય કે એવી રીતના જોઈએ તો મસ્ત મજાની ગાય જો આપણે ખાતી બંધ થઈ ગઈ, આપણે હાથ ફેરવો ને એમાં. એટલે જો આવી રીતના ગાય વગર આપણે હાલે નહીં. ગાય તો આપણે ખીલે જોઈએ જ તે, ભેંસ ના હોય તો હાલે પણ ગાય જોઈએ. ને ગાયનું દૂધ અને ઘી બહુ ઉત્તમ છે ખાધે ખાવામાં. ને ગૌમૂત્ર ને છાણ પર બહુ સારું આનું, અહીંયા આપણા ખીલે પડે ને ફરિયામાં તો ખરેખર એક ગાય તો રાખવી જરૂરી જ છે. આમ જ્યાં ત્યાં ભટકતી હોય ગાયું, ગાય રાખવી જરૂરી છે. એટલે ચાલો બન્યા રહીએ આપણા નવા વિડીયોમાં. ભાઈ મંગલભાઈ હે ને ફૂલ ઠેકીને હે ને ભૂકાનો ફેરો ભરી દીધો છે આપણે. એ કે હવે ઢોરને 10 દી ભૂકો ઘટશે નહીં, કે 10 દી નહીં ઘટે એમ, બરાબર. ભૂકાનો ફેરો કે ઠેકીને ભરી દઈ કે હું સંતોષભાઈ બે, સંતોષભાઈ જો ભરીને આયલા જાય, જો આયલા જાય. ભૂકાનો ફેરો ભરાઈ ગયો કમ્પ્લીટ. આ ચણા મીંડા આપણા પાકવા, હવે વાટ મેલો જો 2-4 દિવસમાં હમણાં કાં ઉપરથી પાકેલા એ બાજુથી આમથી આમ વાટતા આવશું હેઠે હેઠે. નીચે બધે હે ને હજી લીલા હે વાયા વાયામાં કરાર જગામાં. હમણાં કરા ને બધે પાકવા આવ્યા એટલે એમ કા 2-3 દિવસમાં વાટ નાખી દેવો હવે, એટલે વઢાતા થાય. ને હવે આપણે જાહું ફેરો ઠલાવવા ઘરે ગામમાં. ને ભૂકો ઢોરનો હતો નહીં ચારવા, એટલે ભૂકો ભરી લીધો કમ્પ્લીટ આપણે. તો ચાલો હવે જઈએ ગામમાં.
હાલો, રોંઢાના વાગી ગયા 5:30 ને માલનું બધું હે ને પાઈ ટોઈન ડૂચો બૂચો નેરી દીધો, વાહિંદા કરી દીધા કમ્પ્લીટ. હવે જવું હે વાલ આપણે વાડીએ તલમાં આટો મારવા. બળદિયાને ગાય ને હોળકીને બધા જો ભેહું ડૂચો ખાઈ છે. વાહિંદા કરી નાખ્યા, પાણી પાઈ દીધું ને ફેરવીને ડૂચો નાખી દીધો. હવે જવાનું આપણે વાડીએ. વાડીએ તલમાં આટો મારશું, કેમ કંઈક તલનો ઉગાવો કેવો છે. ઉગાવો તો જોરદાર છે, પણ કેવા ગ્રોથ કરે છે, વધે છે, ખાપેડી બાપેડી છે કે નથી, એ બધું આપણે એનું નિરીક્ષણ કરશું. રોંઢાના વાગવા આવ્યા છે 6 ને આપણે વાડીએ આટો મારવા આવી ગયા. મોટા બાપુની વાડીમાં અત્યારે આપણે ઊભા છીએ. ને તલની વાત કરીએ તો કિલો વીઘે કિલો તલ નહીં ખાતા ને 25 કિલો જેવું ખાતર. ને તલનો ઉગાવો ઝીણો ઝીણો સારો દેખાય છે. હું તમને દેખાડી દઉં હાલમાં. જો હવે કંઈક આછા આછા છે તલ ક્યાંક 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 દેખાવા લાગ્યા છે. ને એક પાણી પાયું છે ને હવે ખેંચ દઈને પછી બીજું પાણી પાહે, ત્યાં લગીન પાવાના નથી. જો તલ આજ કરતાં કાલ ઘણો ઉગાવો દેખાય, જેમ જરા જરા દેખાય છે હાલમાં. આજ કરતાં કાલ સારામાં સારા તલ દેખાવા મળશે. એમાં વીઘે કિલો તલ નાખ્યા હતા આપણે, 25 કિલો ખાતર. આવી રીતના કંઈક પાખા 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 મહિના દેખાવા. આજ કરતાં કાલે આનાથી 50% વધુ વધુ એમ કે ઉગાવો લઈ લે છે. ને વાડીએ આપણે આવી ગયા છીએ. હાલો વાડીએ જઈએ. આવી ગયા આપણે ઘરની વાડીમાં. આ મોટા બાપુનું છે. આ પાટલું આ દેખાય ને આ પારી ડબલ જોટાવાળી, આ આંચકાવાળી, ત્યાંથી આપણું છે. ને આપણા તલે મસ્ત ઉગાવો લઈ ગયા ને એક પ્રોફેનો સાયફર, પ્રોફેનો ફોસ સાયફરનો રાઉન્ડ મારી દીધો ખાપેડીનો. જો મસ્ત મજાના ચાર ચાર પાંદે મીંડા થવા તલ. ને આઠ હારું કરી આપણે વીઘે. ને 1.5 કિલો બિયારણ નાખ્યું હતું. આમ જો આમ આછી આછી હે ને પટ્ટી એમાં દેખાય છે, પણ આમાં બહુ ના દેખાય, ઝૂમ કરી, કેમ કે તલનું ઉગાવો હોય ઝીણો ઝીણું બિયારણ હોય એટલે બહુ ના એમ કે ખાસ દેખાય. તો આમાં જે એક દિવસ આગોતરા ઉગી ગયા છે ને આપણે પાયેલું આગોતરું, કેમ કે આપણે બોરના પાણી ઉલાર ઉલાર પાયેલું હતું. આમાં સારી રીતનો ઉગાવો દેખાય. ચાર ચાર પાંદા થઈ ગયા ને પાછો કાલે કેમ કંઈક મેળ આવે ને તો એક વરી છંટકાવ કરી દેવો છે પ્રોફેનો ફોસનો પાછો ખાપેડી હારું. 5 5 6 6 દીએ, 5 5 દીએ આપણે મારી દે એટલે ખાપેડી કાતરે નહીં તલને. ને ખડની વાત કરીએ તો ખડ તો જુઓ હા દળતર થઈ ગયો ભાઈ. અમુક અમુક પાટલામાં કારિયા ખડની અસર હોય, કપાવાળું હતું એટલે બહુ દેખાય છે.
ના રહ્યું આપણી મકાઈનું વાવેતર, જોઈ લે, મકાઈ કાંઈ ઘટે જ ન ભાઈ, મકાઈ છે કે વાતું, મસ્ત મજાનો ઉગાવો છે મકાઈનો. નજારો પણ બહુ જોરદાર છે. ના મોટા બાપુનું આપણે જો આ કલમ ત્રાહું અહીંથી આમ સીધું ને ત્યાંથી આમ હાવ ત્રાહું. જો અહીંથી ના નાકુજી વરેની સેટ એક માં સામેની કેમ મારી આંગળી જાય, આ જે નાકું રહ્યું ને એ સેટ એ ઓલું સામું હોય ને ત્યાંથી આમ કલમ ત્રાહું જાય છે પડું <coughs> બાંધેલું. ને બીજું પાણી પાઈ છે, કેમ કે જમીન સહેજ નબળી છે, ભાગે પાણી એની હિસાબે. બીજું પાણી પીએ પીએ છે એ. ને ઓને એક જ પાયું આગલા તલને. ને બે ઠેકાણે વીઘે કિલો કિલો નાખેલો છે બિયારણ. ને આપણામાં જ ખાલી 1.5 કિલો નાખે, કેમ કે આપણા તો આગોતરું વાવેતર એટલે 1.5 કિલો વીઘે નાખેલું છે. 8 દાંતે વાવ્યું, ઓલા 15 દાંતે ને કિલો બિયારણ નાખ્યું છે. ને આ 8 દાંતે ને 1.5 કિલો બિયારણ નાખ્યું છે. મસ્ત મજાનો ઉગાવો છે, માછાછી લીટીઓ દેખાતી છે, લીધો છે. તો આજના વિડીયોમાં બસ હતું એટલું જ તે. મળશું કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીને આપણે રજા લઈશી. જય જવાન, જય કિસાન અને ભારત માતા કી જય. આપણા વિડીયોને ખરેખર 10 જણાને શેર કરી દો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવું તો ભૂલતા જ નહીં. તો મળશું કાલ નવા વિડીયોમાં. અવારનવાર ખેતીને લગતા આપણે વિડીયો બનાવતા રહેશું. જો આ તલનો ઉગાવો કેમ જવો, કંઈ ઘટે નહીં, બરાબર? તો હાલો.